દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ વરસાદ વડાલી અને ખેડબ્રહ્મા તાલુકામાં થયો છે, તો આ તાલુકાના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે, જેથી તેમની આર્થિક કમર તૂટી છે. મારી માંગ છે કે આ તાલુકાના ખેડૂતોને સત્વરે સહાય આપવામાં આવે, જેથી ખેડૂતો સદ્ધર થઈને રવિ પાક પણ ઉગાડી શકે. જેપી વાઘેલા, વડાલી તાલુકા પ્રમુખ, આમ આદમી પાર્ટી.
સોશિયલ મીડિયા મારફતે જણાવવા માગું છું કે આ વર્ષે સૌથી વધુ વરસાદ ઈડર અને વડાલી તાલુકામાં થયો છે, જેને લીધે ખેડૂતોને બહુ ભારે નુકસાન થયું છે. અને મારી માગણી છે કે ખેડબ્રહ્મા અને વડાલી તાલુકાને ખૂબ મોટી સહાય આપવામાં આવે એવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, કારણ કે અતિશય વરસાદને કારણે પાકમાં નુકસાન થયું છે અને ખેડૂતની આર્થિક કમર તૂટી ગઈ છે, જેના કારણે ખેડૂતોને રવિ પાક માટે પણ પૈસા ખર્ચવાના ફોફા મારવા પડ્યા છે. તો આ મારી નમ્ર અપીલ છે, મારી માગણી છે કે સરકારશ્રી આ ખેડૂતોને સત્વરે એમની ખેડૂત પાક માટે સહાય જરૂરથી આપે એવી મારી નમ્ર વિનંતી.